સંપૂર્ણ નિવસ્ત્ર સ્નાન કરવાવાળા વ્યક્તિઓ, મહિલાઓ, સ્ત્રીઓ, પુરુષો, જે લોકો સમજણા હોય, સમજદાર હોય, હોશિયાર હોય, એ લોકો આ વિડીયો ધ્યાનથી સાંભળજો. તમારું ઘર બરબાદ થવાથી બચી જાય છે. તમારું ઘરમાં હાનિ નુકસાન નહીં થાય. જો તમે સમજણા હશો, તમે હોશિયાર હશો, ચતુર હશો, તો નિવસ્ત્ર સ્નાન કરવાથી શું લાભ, શું નુકસાન થાય છે તેની આપણે આ વિડીયોમાં ચોક્કસ માહિતી આપેલી છે. તો તમે છેલ્લે સુધી આ વિડીયો જોજો. વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને ખૂબ જ તમારા માટે મહત્વ અને જાણકારીવાળો બનાવ્યો છે. એટલા માટે તમારા જીવનમાં આ વિડીયોને ઉતારજો તો જીવનમાં ક્યારેય ગરીબી કે ઘરમાં કજિયો, ક્લેશ, કંકા, ઝઘડા નહીં આવે અને તમારા સમાજમાં, તમારા જીવનમાં તમારો બહુ મોટો દરજ્જો અને તમારો ધંધો વેપારમાં પણ બહુ મોટી તરક્કી તમને મળશે. મિત્રો, નિવસ્ત્ર સ્નાન કરવાથી જ આપણા ઘરમાં સુખ કે દુઃખ કે તમે જે કરવા માંગતા હોય ધારેલું કામ એ કઈ રીતે થાય એ આપણે આ વિડીયો દ્વારા જોઈશું. સ્નાન કરવાથી શરીર નિરોગી રહે છે અને મન પ્રસન્ન રહે છે. સ્નાન કરવાથી ચહેરાની ક્રાંતિ અને શારીરિક આકર્ષણમાં પણ વધારો થાય છે. કદાચ આ નિત્યક્રમ કરતી વખતે અમુક વાતોનું ધ્યાન રાખવાનું હોય છે. એવી વાતોનું ધ્યાન રાખવું જેનાથી આપણા જીવનમાં સુધારો થાય અને આપણા જીવનમાં સુખ સંપત્તિ, માં લક્ષ્મીજીનો આપણા ઘરમાં વાસ થાય. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે સવારે સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું કહેવામાં આવે છે કે સવારે સ્નાન કરવાવાળા પાસે સકારાત્મક શક્તિઓ હોય છે અને એમના જોડે સકારાત્મક શક્તિઓ હોય એટલા માટે એમનું મન, તન અને એમના ચહેરાની રોનક અલગ જ દેખાય છે અને એમના જોડે નકારાત્મક શક્તિઓ ક્યારેય પણ ભટકતી નથી. મિત્રો, જે લોકો સવારમાં સ્નાન કરે છે એ લોકોએ સ્નાન કર્યા બાદ સવારમાં પૂજાપાઠ કરવી જોઈએ. એટલા માટે કે પૂજાપાઠ જે લોકો કરે એમનામાં સકારાત્મક વિચારો આવે છે અને મનના સકારાત્મક વિચાર આવે એટલે એમનો આખો દિવસ સકારાત્મક જાય છે અને શુદ્ધ અને સફળ દિવસ બની જાય છે. બીજું મિત્રો કે શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે સવારે સ્નાન કરવાથી નવ ગુણોની પ્રાપ્તિ થાય છે. રૂપ, તેજ, બલ, બુદ્ધિ, પવિત્રતા, આયુષ્ય, આરોગ્ય અને નિરોગતા અને સુંદરતા, એમ નવ ગુણોની પ્રાપ્તિ તમને થાય છે. બીજું કે સવારમાં સ્નાન કરવાથી આરોગ્ય સુંદર રહે છે, આયુષ્ય અને આરોગ્યમાં વધારો થાય છે, ધનમાં વધારો થાય છે, તેમજ તમારી શરીર તંદુરસ્ત ને જેને રાખવું હોય, શરીર જેમને તંદુરસ્ત રાખવું હોય એમને દરેક મોસમમાં સવાર, સાંજ, દિવસ, રાત કે ટાઢ, તડકો, શિયાળો, ઉનાળો, ચોમાસું, દિવસમાં એક જ વાર અવશ્ય સ્નાન કરવું જોઈએ. બીજું કે સ્નાન કરવાથી તમારા બધા જ પાપનો નાશ થઈ જાય છે. બીજું મિત્રો કે બીમારીની સ્થિતિમાં માથાની નીચે જ સ્નાન કરવું જોઈએ, તેમજ ભીના કપડાથી શરીરને સાફ કરી લેવું જોઈએ. સ્નાન કરવાથી તમારું શરીર શુદ્ધ અને જે સ્નાન બધા સ્નાયુ છે તે બધા છૂટા પડી જાય છે. સવારે સૂર્યોદય પહેલાં કરેલું સ્નાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, જે લોકો ગંગા કિનારે સ્નાન કરે છે, નદીમાં જે લોકો સ્નાન કરે છે, તો નદીની ઘાટ ઉપર બેસીને, નદીના કિનારે પર બેસીને જે લોકો સ્નાન કરે છે તે સર્વશ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે. પવિત્ર નદીઓમાં, પવિત્ર પાણીમાં ત્યાં લોકો સ્નાન કરે તો એમનું સ્નાન ઝરણામૃત એટલે કે અમરામૃત તરીકે પવિત્ર સ્થાન તરીકે ઓળખાય છે. મિત્રો, ગંગા માતાનું કથન એવું છે કે મારી નદીમાં કોઈ પણ મનુષ્ય મારી નદીમાં સ્નાન કરશે અને મારું નામ સ્મરણ કરશે તો હું ત્યાંના જળમાં આવી જઈશ અને ત્યારબાદ એમને હું અતૂટ શ્રદ્ધાપૂર્વક એમને આશીર્વાદ આપીશ કે એમનું જીવન પાપોમાંથી મુક્ત થઈ જાય અને પુણ્યના માર્ગે રહે, ધર્મના માર્ગે રહે એવા હું આશીર્વાદ અર્પણ કરીશ. આવું ગંગા નદીમાં સ્નાન કરવાથી તમારા પાપનો નાશ થાય છે અને પુણ્યનો પ્રતાપ થાય છે.
જેનાથી ઘરની સુખ સમૃદ્ધિ બની રહે છે અને ઘરમાં ખુશહાલી આવે છે. સાથે સાથે ઘરમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આપણા શાસ્ત્રોમાં એવી ઘણી બધી બાબતો લખવામાં આવી છે જેનું આપણે સદીઓથી પાલન કરતા આવ્યા છીએ, પરંતુ અનેક કારણોસર હજુ આપણે જાણતા નથી. એટલા માટે જ આપણે દુઃખી થઈએ છીએ. એટલા માટે કોઈ પણ વ્યક્તિએ નિવસ્ત્ર સ્નાન ન કરવું. તમે ઘરના વડીલો પણ ઘણી વખત એવું કહેતા સાંભળ્યા હશે, ક્યારેય નિવસ્ત્ર સ્નાન કરવું જોઈએ નહીં. કદાચ આપણે પૌરાણિક કથાઓની વાત કરીએ તો નિવસ્ત્ર સ્નાન મનાય છે. એક સૌથી મોટું કારણ ભગવાન શ્રી કૃષ્ણના સમયથી જોડાયેલું છે. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર જ્યારે ગોપીઓ સરોવરમાં સ્નાન કરી રહી હતી અને તેઓ નિવસ્ત્ર સ્નાન કરી રહી હતી, એ સમયે બાળકૃષ્ણએ ગોપીઓના તમામ વસ્ત્રો છુપાવી દીધા હતા. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ બાળકૃષ્ણએ ગોપીઓના વસ્ત્રો છુપાવ્યા હતા અને ગોપીઓને જ્યારે બાળકૃષ્ણએ વસ્ત્રો આપવા માટે કહ્યું ત્યારે બાળકૃષ્ણએ તેમને સમજાવ્યા કે ક્યારે પણ નિવસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ. આવું કરવાથી જળ દેવતા વરુણ દેવનું અપમાન થાય છે. એટલા માટે તમને નિવસ્ત્ર સ્નાન ન કરવાની હું સલાહ આપું છું. કદાચ સ્નાન કરતા સમયે તમે એવું વિચારી રહ્યા હોય કે આ બંધ સ્નાન ગૃહમાં તમને કોઈ જોઈ રહ્યું નથી, તો મિત્રો એક વાત ખોટી છે. જો તમે નિવસ્ત્ર સ્નાન કરતા હોય તો પરમ કૃપાળુ પરમાત્મા તો દરેક જગ્યાએ સ્થાન છે, એ કણું કણુમાં એમનો વાસ છે. એટલા માટે કોઈને કોઈ જોઈ ન રહ્યું એવું કદી માનવું નહીં અને તમે નિવસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ. વરુણદેવ જળ દેવતા છે, એમનું અપમાન થાય છે. એટલા માટે જળમાં દેવતા વરુણદેવનું ક્યારે પણ અપમાન ન કરવું એવું શાસ્ત્રોમાં કહેવાયેલું છે. નિવસ્ત્ર સ્નાન કરવાથી ખૂબ મોટું પાપ લાગે છે. આના લીધે આપણા ઘરમાં આર્થિક પરિસ્થિતિ, ઘરમાં ક્લેશ, કંકાસ, ઝઘડા આ બધું થવા લાગે છે. તેમજ શારીરિક નુકસાન પણ થાય છે. કદાચ તમે નિવસ્ત્ર સ્નાન કરો તો તમારા શરીરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. ત્યારબાદ તમારી માનસિકતા પણ નકારાત્મક થઈ શકે છે. એટલા માટે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ. નિવસ્ત્ર સ્નાન સમયે કોઈ પણ સમયે એક કપડું ધારણ કરીને કરવું જોઈએ, કારણ કે તમે જે વખતે સ્નાન કરો તો તમારા શરીરમાં એક કપડું તો ઢાંકેલું હોવું જ જોઈએ, જેનાથી શરીરમાંથી બધી જ નકારાત્મક શક્તિઓ બહાર નીકળી જાય છે અને શરીરમાં શારીરિક અને સકારાત્મક ઉર્જાઓ તમારા શરીરની અંદર દાખલ થાય છે. એનો પ્રભાવ આપણા શરીર ઉપર ખૂબ જ ઊંડો પડે છે. મન અને મસ્તિષ્ક ઉપર પણ તમારો જે પ્રભાવ અંદર ઉતરે છે.
મિત્રો, એવું કહેવાય છે કે ગરુડ પુરાણ અનુસાર જ્યારે આપણે સ્નાન કરીએ ત્યારે આપણા પિતૃઓ એટલે કે આપણા મૃત પૂર્વજો આપણી આસપાસ મોજૂદ હોય છે, આપણી જોડે હોય છે, અને આપણને નિવસ્ત્ર સ્નાન કરીએ ત્યારે એ આપણને પિતૃદોષ પણ લાગી શકે છે. એટલે ક્યારે બાથરૂમમાં કે નદીમાં કે કોઈ પણ જગ્યાએ તમે નિવસ્ત્ર સ્નાન કરો તો તમારા પિતૃઓ જે તમારા ઘરમાં હોય, પિતૃદેવનો વાસ હોય, તો એમને તૃપ્તિ નથી મળતી. એટલા માટે ઘરમાં પણ પિતૃદોષ લાગી શકે છે. તો ક્યારે પણ સ્ત્રી હોય કે પુરુષ હોય કે કોઈ પણ સમજદાર તમે જ્યારથી થાવ ત્યારથી તમારે નિવસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ, જેનાથી તમારા જે ઘરના ગ્રહો છે નબળા પડી જાય છે અને તમારા ઘરમાં ગરીબી ખેંચાઈ આવે છે. મિત્રો, એક સ્પષ્ટ વાત કહી દઉં કે બળ, બુદ્ધિ, તેજ, સુખ જે તમારે ઘરમાં હોય એને નષ્ટ કરવું હોય તો તમે નિવસ્ત્ર સ્નાન કરો તો બધા એના પરિણામ તમારે ભોગવવા પડે છે. નિવસ્ત્ર સ્નાનવાળું પાણી પૂર્વજોના હિસ્સામાં જાય છે અને એ નિવસ્ત્ર થઈને નહાવાથી પિતૃ મોક્ષ નથી મળતો. એટલા માટે શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે કદાચ કોઈ નિવસ્ત્ર સ્નાન કરે તો માતા લક્ષ્મી તેનાથી નારાજ થાય છે અને આવું કરવાથી તમારા જનકુંડળી ધનહાનિમાં મોટું નુકસાન થાય છે. એટલા માટે આપણા ઘરમાં કોઈ હાનિ ન થાય, કોઈ નુકસાન ન થાય તો એનું ખાસ ધ્યાન રાખવું. અને હું દરેક મિત્રોને, દરેક આ જે લોકો વિડીયો સાંભળી રહ્યા હોય એમને હું વિનંતી કરું છું કે નિવસ્ત્ર સ્નાન ક્યારે પણ ન કરવું જોઈએ. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા હું વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.